Vadodara માં કુખ્યાત બુટલેગર રાકેશ જયસ્વાલ સહિત આખા પરિવાર વિરુદ્ધ ગુજસીટોક એ હેઠળ ગુનો નોંધાયો છે. નવા એસપી સુશીલ અગ્રવાલ દ્વારા એક્શન લેવાતા પરિવાર પર ગુનો નોંધાયો છે. બુટલેગર રાકેશ જયસ્વાલ, તેની પત્ની, પુત્ર, ભાઈ સહિત કુલ પાંચ વ્યક્તિઓ પર ગુજસીટોક હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે. રતનપુરના આ બુટલેગર પર પ્રોહિબિશન, ખંડણી, ધમકી અને મારામારી સહિત એકત્રીસ ગુના નોંધાયેલા છે. રાકેશ જયસ્વાલ બે વખત પાસા હેઠળ જેલમાં પણ ગઈ ચૂક્યો છે. આ ગેંગ વડોદરા ઉપરાંત અમદાવાદ, સુરત અને છોટાઉદેપુર જિલ્લામાં પણ સક્રિય હતી. ભૂતકાળમાં આ ગેંગે સ્ટેટ વિજિલન્સની ટીમ ઉપર પણ હુમલો કર્યો હતો. આ કેસની વધુ તપાસ માટે સત્તર સભ્યોની એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની પણ રચના કરવામાં આવી છે.
ગઈકાલે વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુજસીટોક એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે. તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ, એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુજસીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી. એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટાઉદેપુર, અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય તૌર પર બુટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપના વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું, કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજીસ્ટર્ડ છે.